નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. અમદાવાદમાં સેવાકીય ક્ષેત્રે કામ કરનારી સંસ્થાઓ અગણિત છે. અનેક નામી સંસ્થાઓ છે અને અનેક એવી પણ સંસ્થાઓ છે જે બહુ એકદમ સરસ મજાની પ્રવૃત્તિઓ કરે છે. આવી નામી સંસ્થાઓમાં એક તમે નામ લઈ શકો એવું નામ છે માનવ સાધના. છેલ્લા ત્રણ સાડા ત્રણ દાયકાથી અમદાવાદમાં ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા થઈ રહી છે. ખાસ કરીને અંડર પ્રિવિલેજ જે બાળકો છે એના માટે ખાસ આ પ્રવૃત્તિ થાય છે. એ ઉપરાંત મહિલાઓ માટે, સિનિયર સિટીઝન માટે ઘણી બધી શિક્ષણ, આરોગ્ય આવી બધી પ્રવૃત્તિઓ થાય છે. આ સંસ્થાના અનેક કોમ્યુનિટી સેન્ટર ચાલે છે અને એ સેન્ટર દ્વારા જુદી જુદી પ્રવૃત્તિઓ પણ થઈ રહી છે. એટલે બહુ જૂની સંસ્થા છે અને બહુ નામી લોકો આની સાથે સંકળાયેલા છે. એવા જ એક સંસ્થાના સ્થાપક ટ્રસ્ટી અને અત્યારે જે ડિરેક્ટર છે એવા વિરેનભાઈ જોશી આપણી સાથે જોડાયા છે અને વિરેનભાઈ સાથે આ સંસ્થાની પ્રવૃત્તિ વિશે વાત કરવી છે. વિરેનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર, નમસ્તે.
નમસ્કાર. બહુ સરસ માનવ સાધના કામ કરે, નામ જ બહુ મજાનું છે માનવ સાધના. આ સંસ્થાની ઘણી બધી પ્રવૃત્તિ છે, પણ થોડું દર્શક મિત્રોને એ જણાવો કે આ સંસ્થાની શરૂઆત કઈ રીતે થઈ, કોની પ્રેરણાથી થઈ, થોડી એની વિગત પહેલા આપો. જી વિરેનભાઈ.
હા, બિલકુલ. તો સૌને નમસ્કાર અને કૌશિકભાઈ, thank you આ આ ઓપોર્ચ્યુનિટી આપવા માટે.
જી
તો આ સંસ્થા શરૂઆત નાઇન્ટીન એટી નાઇનમાં થઈ હતી અને એમાં એવું હતું કે હું જન્મ્યો તો અમદા મોટો થયો અમદાવાદમાં, જન્મ્યો છું તો નવસારી.
જી જી
અને મારા પિતાશ્રી મારા પિતાશ્રી ફ્રીડમ ફાઇટર ને ગાંધી હતા, બાબુભાઈ હરિલાલ જોશી.
ઓકે.
અને એ લોકો એમનું આખું જીવન જોયું અને એ ફ્રીડમ ફાઇટિંગ પત્યા પછી મારા પિતાશ્રી જે ગુજરાત રાજ્ય સહકારી સંઘમાં સહકારી મંડળીઓ જે ગામડામાં હોય એમનું એમનું કામ હાથમાં લીધું, કારણ કે એમને એવું લાગ્યું કે આ પણ એક ગાંધીનું જ કામ છે કે સહકારી મંડળીઓ ખેડૂતોની ને એની કરવાની.
જી
એ બધું કામ કરતા હતા. એ બધું જોતા જોતા અમે મોટા થયા. અમારી માતા પણ એ જ પ્રકારની, ખાસ ભણી નથી સાત ધોરણ સુધી, પણ ખૂબ વાંચન કરતી, ખૂબ પુસ્તકો વાંચતી અને અમને વંચાવતી. એટલે આવા બધા સંસ્કાર હતા.
જી
અને પછી જ્યારે આ મને આ નક્કી કોલેજમાં કે આવું જ કંઈક જીવન જીવવું જોઈએ, કારણ કે સ્વાર્થનું જીવન તો બધા જ જીવે છે અને પ્રાણીઓ પણ જીવે.
બરાબર.
જી
એટલે એવું ક્લેરિટી, એવી ક્લેરિટી થઈ ગઈ હતી આ ભાઈ કૌશિકભાઈ. એટલે પછી અમેરિકા જવાનું થયું, એટલે નાઇન્ટીન એટી ટુમાં અમેરિકા ગયો અને એટી ટુ થી એટી નાઇનમાં ત્યાં આગળ ખૂબ મહેનત કરી, ભણ્યો, એન્જિનિયર થયો અને બધું મા બાપનું જે કરવાનું હતું, દેવું હતું, આ બધું એ બધું પત્યું અને પિતાને ત્યાં બોલાવી પણ લીધા અને એ લોકો ફર્યા.
હાજી
અને પછી એટી નાઇનમાં મેં પરિવારને એટલે મા બાપને બધાને જણાવ્યું કે ભાઈ હવે હું દેશમાં પાછો જઉં છું અને જે મારા વર્ષોથી જે મારું સપનું છે હું શરૂ કરું છું. એટલે એટી નાઇનમાં હું પાછો આવ્યો અને જે બીજી વ્યક્તિ મારી લાઈફમાં પ્રેરણાદાયી હતા એ ઈશ્વરભાઈ પટેલ, પદ્મ ઈશ્વરભાઈ પટેલ, સફાઈ વિદ્યાલય ગાંધી આશ્રમ, એ મને મળ્યા ગાંધી આશ્રમમાં અને ત્યાંથી એવી રીતે આ બધી શરૂઆત થઈ ગઈ સેવાની મારી.
જી પટેલ. જી. પણ ત્યારે શું દિમાગમાં શું ચિત્ર હતું, કઈ રીતે કામ શરૂ કરવું, કયા ક્ષેત્રોમાં કામ શરૂ કરવું, એ કઈ રીતે નક્કી થયું?
બિલકુલ, એટલે બિલકુલ સેવાના ભાવથી, બિલકુલ ઓપન માઇન્ડથી હું તો આવ્યો તો કોઈ સંસ્થાએ કરવી નહોતી કે એવું કશું જ નહોતું. દેશ માટે એમ ફાધરે કર્યું એમ મારે પણ કંઈક કરવું જ હતું, એટલે એવી રીતે આવ્યો હતો. પછી ઈશ્વરભાઈ જોડે ગામડાઓમાં અમે ખૂબ કામ કર્યું અને બે વર્ષ અમે ઈશ્વરભાઈ જોડે મેં સફાઈ ને સેનિટેશન ને સ્વચ્છતા, પાણી એના વિશે સાહેબ જોડે કામ કર્યું.
જી
અને એ કરતા કરતા અમે ત્રણ જણા જોડાયા. સાહેબના સન છે જયેશભાઈ અને એની વાઈફ અનારબેન, જે આનંદીબેન પટેલની ડોટર છે હવે તો.
જી
પછી એ તો એ વખતે તો બેન ખાલી ટીચર હતા, પછી મિનિસ્ટર થયા. એટલે એ બે જણા મારી જોડે જોડાયા અને ત્રણ જણાની ટીમ બની. અને અમને લોકોને ક્લિયરલી એવું લાગ્યું કે ગામડું હોય કે શહેર હોય, જે પ્રાથમિક શિક્ષણ જો આપણે નહીં આપીએ, બેઝિક એજ્યુકેશન જો આપણે દેશમાં નહીં આપીએ બધાને, તો નાની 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 વસ્તુઓમાં પણ આપણને દેશને ખૂબ તકલીફ એ લોકોને પણ પડશે. કે જેવું કે સ્વચ્છ ઘર, અમે જોયું કે કોઈ ઘરમાં અમે જઈએ ગામડામાં તો એ ઘરમાં સ્વચ્છતા હોય, પરિવાર નાનું હોય, ઘરમાં ટોયલેટ હોય અને પાણીનું ગરણું હોય, તો સમજી જવાનું કે અહીંયા કોઈ કંઈક બેન ભણેલા છે. અને સો ટકા એવું
વાહ.
એના પરથી અમને ખબર પડી કે આપણે ભાઈ ભણતર પર કામ કરવું પડશે પ્રાઇમરી. એટલે પછી અમે અમદાવાદમાં જયારે પાછા આવ્યા બે વર્ષમાં કામ કરીને, એટલે ઈશ્વરભાઈ સાહેબને અમે વિનંતી કરી કે અમને એજ્યુકેશનનું કામ આપો. અને ત્યારથી અમે અમદાવાદની આજુબાજુમાં જે બધી સ્લમ વસ્તીઓ છે, ગરીબ વસ્તીઓ, એમાંથી અમે શરૂઆત કરી.
જી. ઝુંપડપટ્ટીઓમાં જે માઇગ્રેટ થઈને આવેલા લોકો છે કે અંડર પ્રિવિલેજ જે ચાઇલ્ડ છે એના માટે તમે, મને લાગે છે વૃક્ષો નીચે શાળા અને એવી રીતે શરૂઆત
બિલકુલ
થઈ શિક્ષણ આપો?
હા, બિલકુલ. ગાંધી આશ્રમમાં પુષ્કળ લીમડા છે અને શરૂઆતમાં અમારી પાસે જગ્યા નહોતી અને બાળકો વધતા જતા હતા, એટલે રોડ પર અમે તો ફૂટપાથ પર કામ કરતા હતા.
જી
એટલે પછી ઈશ્વરભાઈએ કીધું, ભાઈ નાના બાળકો છે અને રોડ પર ડેન્જરસ છે, તમે અહીંયા આશ્રમમાં વાંધો નહીં, ખૂણામાં ઝાડ નીચે કામ કરો. એટલે અમે એવી રીતે શરૂઆત કરી હતી. અને પછી તો ગુજરાત હરિજન સેવક સંઘનું એક જૂનું મકાન હતું, એ અમને આપવામાં આવ્યું હતું સાહેબ દ્વારા, અને એમાં અમે ત્યાંથી શરૂઆત કરી હતી. અને ત્યાંથી પછી રામાપીરનો ટેકરો સામે જ વાડજમાં બહુ મોટી ગરીબ વસ્તી છે, મોટામાં મોટી, તો ત્યાંથી શરૂઆત કરી.
જી.
તો અત્યારે તો ઘણું બધું વિકસ્યું છે ભગવાનની દયાથી, ખૂબ મોટી સંસ્થા અને ખૂબ સરસ મજાની સેવા કરાઈ રહ્યા છે માલિક ઉપરવાળા.
પણ વિરેનભાઈ, તમે જ્યારે શરૂઆત કરી અને આજે બે હજાર પચીસ ઓગણીસો નેવ્યાસી થી આ ગાળામાં તમે આજે પ્રાથમિક શિક્ષણની ખાસ કરીને જે વાત કરો છો અને ઝુંપડપટ્ટીના બાળકોને ભણાવવાની વાત છે, શું તમે ચિત્ર કેટલું બદલાયેલું જુઓ છો?
બિલકુલ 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 સાહેબ, ઘણું બધું.
જી
હું તમને સો ટકા કહું ને, આ સરસ તમે ક્વેશ્ચન પૂછ્યો કે શું ડિફરન્સ લાગે છે અમને ઘણો, મને તો ઘણો બધો ફરક અમને લાગે છે, કારણ કે જે ગરીબ વસ્તીઓમાં અમે ફરતા હતા અને જે રીતની અમે લોકોની સિચ્યુએશન જોઈતા હતા, પહેલું તો ફેમિલીની સાઈઝ.
જી જી
આજે ગરીબ લોકોને પણ ખબર પડી ગઈ છે કે ભાઈ આપણે પાંચ સાત બાળકો હોય તો નહીં નહીં પોસાય, આપણે પહોંચી જઈએ.
હા, બહુ સાચી વાત.
એટલે એ લોકો જાગ્યા છે. એટલે ઇવન આંગણવાડીઓ બંધ થવા માંડી છે ઝૂંપડપટ્ટીમાં, કારણ કે બાળકો નથી. એટલે પહેલી તો વસ્તી ઓછી થઈ છે, બીજું કે એ લોકોમાં અવેરનેસ આવી છે, આંગણવાડીમાં છોકરા જાય છે અને એ લોકોને વેક્સિન જે કંઈ હેલ્થનું કરવાનું હોય, પ્રેગ્નન્ટ બહેનોનું પણ, એટલે ઓવરઓલ હેલ્થ ઘણી બધી સુધરી છે. સ્વચ્છતાનું પણ થોડું એ લોકોને ભાન થયું છે. અને લગભગ અમે જે કામ કરીએ છીએ, જે જે ગરીબ વસ્તીઓમાં, લગભગ આઠ ગરીબ વસ્તીઓમાં કામ કરીએ છીએ, એમાં બધા જ બાળકો ભણવા જાય છે હવે.
ક્યા બાત હે, વાહ વાહ.
બીજી વસ્તુ બીજી વસ્તુ એવી છે કે અમે શરૂઆત કરી હતી ત્યારે આઠમા ધોરણમાં અમને થોડાક જ બાળક દેખાય, નવમાં તો નવમા ધોરણમાં હાવ ગણતરીના બાળકો અને દસમામાં કોઈ હોય જ નહીં, કોઈ ના હોય.
જી
આજની તારીખમાં અમારા દરેક સેન્ટરમાં દસમામાં, અગિયારમામાં, બારમામાં ધરાઈને છોકરા છોકરીઓ ખૂબ છે. એટલું જ નહીં, કોલેજની ગ્રેજ્યુએટ થાય છે, ડબલ ગ્રેજ્યુએટ થાય છે. અમારી દીકરીઓ દીકરાઓ અત્યારે અમારા મિલિટરીમાં છે, ડાક્ટર થયા, એન્જિનિયર થયા છે અને બેંકમાં ગયા છે.
વાહ, ક્યા બાત.
એટલે ખૂબ ખૂબ બધો અમને તો ચેન્જ મળ્યો છે ઓવરઓલ, અને ઇવન કમ્યુનિટીમાં પણ ઘણો બધો સુધારો અમને દેખાયો છે.
પણ જે લોકો તમારી પાસે ભણ્યા છે, ઘણું બધું મેળવ્યું છે અને સારા પદ પર પણ પહોંચ્યા છે, એવા લોકો તમારી સાથે જોડાયેલા રહે છે?
હાજી,
કઈ રીતે જોડાયેલા રહે છે?
બહુ સરસ. તમે બધા ક્વેશ્ચન કૌશિકભાઈ પરફેક્ટ પૂછો છો.
<laughs> જી
એટલે તમે મને કહેતા ખૂબ આનંદ થાય અને પ્રાઉડ પણ થાય કે અમારી જે ટોટલ કાર્યકર્તાઓ છે, કારણ કે અમારે ચૌદ હજાર બાળકોનું રોજનું કામ છે ભાઈ, અને હા પાસઠ તો સિત્તેર અમારા ટીચર છે, પણ બધું થઈને અમારે એકસો ને પિસ્તાલીસ જેવા, અમારા એકસો પચાસ જેવા અમારા કાર્યકર્તાઓ છે.
ઓ જી,
એ પચાસ એકસો પિસ્તાલીસ કાર્યકર્તાઓમાંથી મને કહેતા આનંદ થાય કે ઓછામાં ઓછા એકસો વીસ જેવા કાર્યકર્તા અમારા પોતાના જ બાળકો છે, જે નાનપણમાં કાગળ વીણતા હોય કે ઝુંપડપટ્ટીમાં રખડતા હોય કે ચાની કીટલીએ વાળા હોય, એવા બાળકો અમારી જોડે મોટા થયા, દીકરા દીકરીઓ ભણ્યા ગણ્યા, ડબલ ગ્રેજ્યુએટ થયા અને આજે સંસ્થામાં જોડાઈ અને એ લોકો જ ટીચર, કોઓર્ડિનેટર, પ્રોજેક્ટ મેનેજર કે જે તમે કહો એ બની ગયા છે અને ભવિષ્યમાં એ જ બાળકો ટ્રસ્ટી પણ થવાના અમારી સંસ્થાના સાહેબ.
ક્યા બાત હૈ, વાહ વાહ વાહ, ક્યા બાત હૈ, વાહ, બહુ સરસ. અને બાળકો સાથે સાથે તમે બહેનોનું અને સિનિયર સિટીઝન માટે પણ કામ કરી રહ્યા છો, એ કઈ રીતે ચાલે છે?
હા હા એટલે એ એમાં એવું છે કૌશિકભાઈ કે અમને બહુ ક્લિયરલી સમજાઈ ગયું પહેલેથી જ કે બાળકનું જીવન આપણે બરોબર કરવું હશે અને કમ્યુનિટીને આખું અપલિફ્ટ કરવું હશે તો હોલિસ્ટિક સર્વાંગી વિકાસ કરવો પડશે.
વાહ,
એક કલાકને બે કલાક બોલાવીએ, થોડું ખવડાવીએ, થોડું ભણાવીએ, એ કામ સંતોષ થશે, પણ રિયલ કામ એમાં ના થાય જે આપણે કરવું છે, પાકું કામ નહીં થાય, ક્વોલિટી કામ.
બરાબર
એટલે અમે સર્વાંગી વિકાસનું કામ કરીએ છીએ. એટલે અમે બાળક, બાળકના માતા પિતા, બાળકના ઇવન દાદા દાદી અને એની બેન જો ના ભણતી હોય તો ટીનેજ બેન, તો એનું શું કરવું, એવા બધા જ પ્રોજેક્ટ અમે ચલાવીએ છીએ. એટલે માતાઓ માટે એવું છે કે ઘણી બધી માતાઓ કૌશિકભાઈ કાગળ વીણે છે, એમની માતાઓ કાગળ વીણીને પેટ ભરે છે.
જી,
અમદાવાદમાં વીસેક હજાર એવી જેવી બહેનો હશે. તો એ બધી જે બહેનો છે એમનું ખૂબ શોષણ થાય, બધી શોષણ, ફિઝિકલ, ફાઇનાન્શિયલ, સેક્સ્યુઅલ, બધી રીતે શોષણ થાય. એ બહેનોને મદદરૂપ થવું, તો એમને જો આપણે આગળ લાવીએ તો એમના બાળકો માટે ડેફિનેટલી ફાયદો થાય. એટલે અમે એક ઝડપ્યું અને અમે પર્યાવરણ મિત્રો નામનો એક પ્રોજેક્ટ શરૂ કર્યો અને આજે તો એ હવે સંસ્થાના સ્વરૂપમાં છે, ઇકોસિસ્ટમમાં.
એકદમ ઓકે જી,
પણ એ પર્યાવરણ મિત્ર દ્વારા અમે પીઠા ખોલ્યા, તો એ પીઠામાં બહેનો માલ આપવા આવે એમનો, તો એમને કોઈ ટેન્શન નહીં, કોઈ ચિંતા નહીં કે ભાઈ મને મારો વજન કાંટામાં કોઈ ચોરી કરશે, મને કઈ ગંદી ગાળો બોલશે, મારું કોઈ અપમાન કરશે અને મને એકદમ થોડા પૈસા આપીને મને કાઢી મૂકવામાં આવશે. એના બદલે એનું સન્માન થાય, આ બેન જ બેઠી હોય સામે, એનું એને ગ્લાસ ભરીને દૂધ મળે, એને પંખા નીચે બેસાડવામાં આવે અને એને જે પેલા બીજા પીઠામાં સાહીઠ સિત્તેર એસી રૂપિયા મળે એની જગ્યાએ એકસો ત્રીસ થી બસો રૂપિયા સુધીનું એનું વળતર રોજનું મળે.
એટલે આખું એનું જીવન પરિવર્તન થઈ ગયું સાહેબ.
વાહ.
એટલે આવી રીતે અમે એ લોકોને સ્ટ્રેન્થન કર્યા, એ લોકોને પ્રોફિટ શેરિંગ પર અમે આપીએ. હવે તો અમદાવાદમાં આઠસો બહેનો સુધી અમે પહોંચ્યા છે અત્યારે, અને આઠસો બહેનોની જોડે અમે આઠ અમારા પીઠા ચાલે છે, સાત સોરી સાત પીઠા ચાલે છે, અને એમાં આ બહેનોની સેવા થાય છે, માતાઓની પણ.
પણ એ જે એ જે વિરેનભાઈ કચરો બધો એકત્ર થાય એને રિસાયકલ કરો કઈ રીતે, શું એનો ઉપયોગ થાય છે?
બહુ સરસ. તો એ એ જે કચરો છે ને, જે નોર્મલ પીઠા હોય ને, એ લોકો શું કરે કે એક રૂપિયો બે રૂપિયો માર્જિન રાખી અને કોઈક બીજા મોટા વેપારીને વેચાય, એના ઉપર બીજા વેપારી. એ અમે બધું રિસર્ચ કર્યું હતું ભાઈ. આ ચાલુ કરતા પહેલા અમે ખૂબ બધું રિસર્ચ કર્યું આ બિઝનેસમાં આ બેનનું શોષણ કેવી રીતે થાય છે અને આ બેનને કેટલા મળવા જોઈએ અને વેપારીઓને કેટલા મળવા જોઈએ, અથવા વેપારીઓ આપણે જોઈએ છે કે નહીં વચ્ચે.
<laughs>
એટલે અમે મેં નક્કી કર્યું કે અમે વેપારી જોઈતા જ નહીં વચ્ચે.
બરાબર
એટલે અમે વેપારીઓ વચ્ચેથી ઉડાડી દીધા અને સીધું અમે સીધું ફેક્ટરીઓમાં જ્યાં રિસાયકલ થાય છે કાગળ, પૂઠા, પ્લાસ્ટિક, બોટલો, એ બધું અમે ડાયરેક્ટ એવી રીતે આપવા માંડ્યું.
બરાબર.
એટલું જ નહીં, હું પોતે એન્જિનિયર છું, એટલે અમારા એક અમારું એક સેન્ટર છે, એમાં અમે ચાર પાંચ મશીનો મૂક્યા, ગ્રાઇન્ડિંગ મશીન એટલે પ્લાસ્ટિકની બોટલો, પછી હાર્ડ પ્લાસ્ટિક એચડીપી કહેવાય એનું ગ્રાઇન્ડર મૂક્યું. એટલે એની પર વેલ્યુ એડ કર્યા, એટલે પ્રોફિટ વધે.
વાહ,
એટલે વર્ષના અંતે અમે બહેનોને વધારે રોજ તો અમે સન્માન આપીને પૈસા વધારે આપીએ, પણ વર્ષના અંતે, વર્ષના અંતે નહીં, વર્ષમાં બે વખત અમે પ્રોફિટ શેરિંગ કરીએ.
ક્યા બાત હૈ, વાહ.
હા, જે નફો થાય એમાં એની ભાગીદારી. એટલે બેનને એમ કે આ મારો બિઝનેસ છે, આ મારી સંસ્થા, એ રીતે.
હા, વાહ.
હવે હું તમને એક ક્વિકલી એક નાનું સરસ વાત કરું.
જી,
ત્રણ વર્ષ પહેલા અમે પૂછ્યું શું જોઈએ, અમે પાછું પૂછીએ શું જોઈએ, કઈ વસ્તુ જોઈતી હોય તો ખચકાતા ખચકાતા ત્રણ ચાર બહેનો આવ્યા અને કીધું કે એ લોકો મને વિરેન દાદા કે છે પ્રેમથી, મને કે વિરેન દાદા અમારે તો ચાંદીના પાયલ જોઈએ છે, જો આપો તો.
ક્યા બાત.
એટલે અમે તો થોડું ચિંતામાં પડ્યા કે હવે સમય છે નહીં દિવાળીનો, પંદર દિવસમાં આટલા બધા પાયલ બનાવવા કેવી રીતે અને કેવી રીતે એક જ સરખા પાયલ આપવા પડે, તો ઝઘડા થાય પાછું.
<laughs> જી
એટલે તો પણ અમે મહેનત કરી અને સુરતની ફેક્ટરીને બધામાં થઈ અને પ્યોર ચાંદીના અમે પાયલ બનાવી અને સાહેબ આપ્યા.
જી જી.
તો સાહેબ એમની આંખોમાં, બધાની મોટા ભાગના આંખમાં આંસુ હતા કે નથી અમારા પિયરવાળાએ કશું આલ્યું કે નથી અમારા વરે કે અમારા સસરે પક્ષે આવું કશું આલ્યું નહીં, અને આ પહેલી વાર અમને આવું કંઈક ઘરેણું મળ્યું અને આંખમાં આંસુ હતા.
બરાબર.
એટલે અમે કહીએ કે ભાઈ આ તમે જ કપાયેલું, અમે કાંઈ નહીં આપ્યું, તમારું છે. અને બીજું મજાની વાત એ કે બે ત્રણ જણા આવીને કહી ગયા કાનમાં કે દાદા ચાંદી એકદમ ઓકે છે, પરફેક્ટ જોડાઈ લીધું.
<laughs> ક્યાં બાત હે. ના, એનું જીવનભરનું સંભાળણું થઈ ગયું એની માટે તો બહુ સરસ, અદ્ભુત.
હા, એટલે આવી બધી આવી રીતે સેવા થાય છે ભાઈ.
જી જી, ના ના, આ તો બહુ મોટી વાત છે સાહેબ. અને આજે આટલા બધા કોમ્યુનિટી સેન્ટર છે ને, પાછા એના નામ બહુ તમે સરસ રાખ્યા છે. માનવ મિત્ર, માનવ મુસ્કાન, માનવ સેવા, માનવ સાધના, માનવ નીવ, માનવ ગુલઝાર, માનવ માનવ સેતુ. આ આ શું કોમ્યુનિટી સેન્ટર શું કામ કરે છે? કે જે મુખ્ય કામ છે એ જ આ કામ છે કે આ વિસ્તાર વાઇઝ આ જે સેન્ટર છે?
હા, એ વિસ્તાર વાઇઝ છે. આ દરેક જગ્યાએ અલગ અલગ જગ્યાએ સેન્ટરો અમે બનાવ્યા છે. તમે કદાચ ફેમિલિયર હશો અમદાવાદથી, તો વાડજથી માંડીને શંકર ભુવન, સાબરમતી, પછી જમાલપુર, ખોડિયારનગર, વસ્ત્રાલથી માંડીને અલગ અલગ જગ્યાએ અમારા લગભગ આ બધા સેન્ટરોના નામ છે. તો સેતુ છે દાખલા તરીકે, તો એમાં એવું છે કે ચંદ્રનગર બ્રિજ છે આપણે ખોડિયારનગરમાં, આપણે રિવરફ્રન્ટની બાજુમાં, એ એની એની નીચે રેન બસેરા બનાવ્યા હતા એએમસી એ સારા ભાવથી, પણ એ રેન બસેરાનો ઉપયોગ કંઈ થયો નહીં ને એનો દુરુપયોગ એવો થયો કે બધા ત્યાં દારૂડિયા અને ડ્રગ વાળા અને બધું ગંદુ કામ કરનારા, ખોટું કામ કરનારા એનો ઉપયોગ કરતા હતા અને બીજો કોઈ ઉપયોગ થતો નથી.
ઓકે, હા હા, બરાબર. હા,
અને અમારે ત્યાં ગરીબ વસ્તી મોટી હતી, અમને કહે કે કરતી હતી કે સાહેબ અમારું અહીંયા કંઈક કરો, અમારા છોકરાઓને ભણાવો, અમને કંઈક ફાયદો આપો. એટલે અમને વિચાર આવ્યો કે આ પુલ, જગ્યાની તકલીફ બહુ હોય, નાની નાની વસ્તીઓમાં અમને જગ્યા ના મળે. એટલે પછી અમે પુલ નીચે જોયું તો ઘૂંટણ સુધીની સાહેબ ગંદકી, દારૂના પાઉચી.
અરે બાપરે,
એટલે અમે છે ને પહેલા તો જાતે સાહેબ બધા પેન્ટ બેન્ટ ચડાવી અને સફાઈ કરી, ત્રણ દિવસ ધોઈ બોઈને ચોખ્ખું કર્યું અને ત્યાં અમે પ્રવૃત્તિ ચાલુ કરી. એએમસી વાળા આવ્યા, અમે એમને સમજાવ્યા, એમને પણ કંઈક રસ પડ્યો. એટલે યુસીડી એએમસી નું ડિપાર્ટમેન્ટ જોડે અમે પાર્ટનરશીપ એ લોકોએ કરી અમારી જોડે. અને ત્યાં સરસ મજાનું અમે જાળી બાંધી, પ્લાન્ટ નાખ્યા, ત્યાં સરસ મજાના ઝાડ છોડ ઉગાડ્યા. અને બ્રિજની નીચે અત્યારે તમે જુઓ તો અઢીસો પોણી ત્રણસો છોકરા સવારે, બસો છોકરા બપોરે, બહેનો, બાળકો, સીવણ ક્લાસ, ઇન્કમ જનરેશન, બધા આવું બધા પ્રવૃત્તિ થવાની. એટલે એનું નામ પાડ્યું માનવ સેતુ, કે ભાઈ હા, એટલે આવી રીતે અલગ અલગ રીતે.
ક્યાં બાત હે, વાહ. આમ ના, પણ આવું જ છે માનસ ગુલઝાર. મને આમાં રસ છે, ગુલઝાર શબ્દ કઈ રીતે આવ્યો?
હા, તો બહુ બહુ સરસ છે. હવે આ એક સેન્ટર છે અમારું, ત્યાં હિન્દુ મુસ્લિમ બંને કમ્યુનિટી રહે છે
વાહ વાહ વાહ,
અને અમે એવું કઈ જોતા નથી કે શું ધર્મ છે કે શું, બાળક છે અને એને જરૂરિયાતમંદ છે, લોકો છે અને ભૂખે મરે છે, એ બધા સમાન છે, માનવ માનવ છે. એટલે અમે ત્યાં આગળ આજે વર્ષો પહેલા ગયા હતા અને જોયું કે ત્યાં ખૂબ જરૂર છે અને ત્યાં આપણે એક મજાનું સેન્ટર ચાલુ કર્યું. હવે તમને જાણીને આનંદ થશે કે ત્યાં એક અમને જગ્યા એવી કમ્યુનિટીએ જ આપી કે અહીંયા કામ કરો, તો જોડે જોડે જ એક મંદિર છે અને એક દરગાહ છે બહુ પ્રખ્યાત, અને હિન્દુ હનુમાનજીને આપણા શિવજીનું મંદિર છે, મહાદેવજીનું.
જી જી.
તો હિન્દુ વાળા આવીને ત્યાં પૂજા કરે છે અને આ બાજુ દરગાહ વાળા બંદગી જોડે જોડે કરે છે, પણ કોઈ જાતની તકલીફ નહીં, કોઈ બબાલ નહીં, કોઈ ચિંતા નહીં. આખી કમ્યુનિટીને પીસફુલ કમ્યુનિટીનો એવોર્ડ વર્ષો પહેલા સરકારે મળેલો છે એમને. કારણ કે અમદાવાદમાં હવે તો ખાસ નથી થતા હુલ્લડ, પણ આપને ખબર હશે કે પહેલા ખૂબ હુલ્લડ થતા.
વાહ. જી.
પણ એ હુલ્લડમાં સાહેબ આ કમ્યુનિટીમાં હજી સુધી એક કાંકરી તળાવ પણ નહીં, કશું જ નહીં, બધા જોડે જોડે રહે છે.
હા.
પીસ કમિટી બનાવી છે એ લોકોએ, ભણેલા નથી કોઈ, બધા મજૂરની વાત છે, પણ એ લોકોએ પીસ કમિટી બનાવી છે કે ભાઈ આપણે આ કમ્યુનિટીમાં કાંઈ થવું ના જોઈએ, આપણે ભાઈચારાથી રહેવાનું છે.
વાહ.
એટલે એ કમ્યુનિટી છે રામ રહીમનો ટેકરો, એનું નામ છે.
વાહ, બરાબર.
બોલો, ટેકરાના નામે રામ રહીમનો ટેકરો. અને ત્યાં આગળ અમે વર્ષોથી આ એક મસ્ત સેન્ટર બનાવ્યું છે અને એનું નામ અમે એવું આપ્યું માનવ ગુલઝાર, કે ભાઈ બગીચાની જેમ બાળકો અને એના કમ્યુનિટીના લોકો સ્વસ્થ થાય, ભણે ગણે અને ખીલે ગુલઝાર.
વાહ. જી જી, બહુ સરસ. ના, અદભુત, આ વિચાર પણ બહુ મજાનો છે. પણ તમે ગુજરાત બહાર પણ કામ કરી રહ્યા છો ઘણા સેન્ટરોમાં, એ એના વિશે પણ થોડી વાત કરો.
હા, તો હવે ઓપોર્ચ્યુનિટી એવી છે કે માનવ સાધના હંમેશા જ્યારે કુદરતી આફતો આવે છે તો સૌથી પહેલું, ભલે અમે બહુ મોટા મોટા કામ નથી કરતા રિહેબિલિટેશનના, પણ કોઈ બી એક ગામ કે બે ગામ કે જે કંઈ કરવાનું હોય એ કરી અને અમે સુંદર કામો ત્યાં આગળ એકદમ કરી, ગાંધી વિચારથી અમે બધા કામ ત્યાં કરીએ છીએ. તો કચ્છમાં જ્યારે અર્થક્વેક આવ્યો તો કચ્છમાં અમે આખું એક લુડિયા ગામ બનાવીને આખું રિહેબિલિટેટ કરી આપ્યું. વાજપેયીજી પોતે અમારું ગામ સ્પેશિયલી જોવા આવ્યા હતા, ખાલી અમારું કામ જોવા જ આવ્યા હતા.
વાહ.
બોલો, કોઈ કે એમને કીધું તો અમે તો નતા બોલ્યા, પણ કોઈ એમને કીધું.
જી જી. <laughs>
એ ગામ અમે બનાવ્યું. તો હવે આજની તારીખમાં એમાં એવું છે કે ગામ બનાવીને ભાઈ ભાગી નહીં જવાનું, પણ ત્યાં આગળ ઇન્કમ જનરેશનનું કે ત્યાં જે કંઈ ખૂટતું હોય ભણવાનું ગણવાનું એ બધું કરવાનું, તો ત્યાં પણ અમારું એક મજાનું સેન્ટર ચાલે છે. બહેનોને કામ મળે, ઇન્કમ મળે, કચ્છી ભરત ને બધું થાય, એ લોકોનો વિકાસ થાય, એવું એક સેન્ટર ત્યાં છે. પછી બીજું અમારા ડભોઈમાં ખૂબ મોટું કામ છે. ડભોઈમાં એક ડીસીએફ નામની સંસ્થા છે જેની જોડે અમે પાર્ટનરશિપ કરી છે અને ત્યાં ગુજરાત વિદ્યાપીઠનો અમારો એક ગ્રામસેવક વર્ષોથી શું પ્રવીણભાઈ ખૂબ મજાનું કામ કરે છે, તો એને અમે મૂક્યો છે ત્યાં આગળ ને એની વાઈફ ત્યાં જ રહે છે.
જી.
તો ત્યાં લગભગ આદિવાસીના વિસ્થાપિત થયેલા આદિવાસી છે, એટલે આપણે ત્યાં આગળ પેલું સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં વિસ્થાપિત થયેલા છે અને એ બાળકોનું ઉત્થાનનું કામ ત્યાં આગળ ખૂબ સરસ થઈ રહ્યું છે.
ઓકે. જી જી.
ત્યાં લગભગ સાત હજાર બાળકોને ભાઈઓ બહેનોનું ત્યાં કામ ચાલે છે. પછી અમારું હિમાલયમાં છે, કારણ કે હિમાલયમાં ગંગાજીમાં બાઢ આવી અને પેલું જે આપણે કેદારનાથમાં જે ઉપરથી બધું આવ્યું હતું બે હજાર તેરમાં અને બધું ગામોના ગામો નાશ થઈ ગયા હતા, એ વખતે ત્યાં પણ અમે પહોંચી ગયા હતા, કારણ કે ત્યાં અમારું કનેક્શન છે.
અરે વાહ. જી.
દર વર્ષે હું હિમાલયમાં જાઉં છું જ ભાઈ, અમારું ગંગોત્રીમાં એક સ્થાન છે. એટલે મેં ત્યાં પૂછ્યું તો કે હા વિરેનભાઈ, બહોત દિક્કત હૈ, અગર આપ કુછ કર શકો તો. તો ફિર અમે લોકો ગયા હતા અહીંયાથી ટીમ, તો ત્યાં પણ એવી રીતે કામ કર્યું, બ્રિજ બનાવ્યો, એક ગામને આખી, બે ગામને આખી મદદ કરી. પણ ત્યાં આગળ પણ અમારું એક સેન્ટર સુંદર મજાનું બની ગયું છે નેતાલામાં. એટલે આવી રીતે કચ્છમાં છે, નેતાલા, નેપાલ, એમ અનેક જગ્યાએ છે, ડભોઈને એમ ચાલે છે.
વાહ, બહુ સરસ વિરેનભાઈ, બહુ આનંદ થયો તમારી સાથે વાત કરીને. આટલું મોટું, મને માનવ સાધના નામની સંસ્થાની ખબર હતી, પણ આટલું વ્યાપક કામ થઈ રહ્યું છે એ તમારી પાસેથી જાણવા મળ્યું. દર્શક મિત્રોને પણ એવું જાણવા મળ્યું હશે. એટલે આટલું સરસ બેઝિક પાયાનું જે કામ છે કે જે ઝુંપડપટ્ટીમાં જે રહે છે, અંડર પ્રિવિલેજ છે, એવા બાળકો, એવા બહેનો, એનું સામાજિક ઉત્થાન થાય, આર્થિક ઉત્થાન થાય ને એ મુખ્ય પ્રવાહ સાથે જોડાય સમાજના, આ બહુ અદ્ભુત કામ છે.
બિલકુલ બિલકુલ.
તમે અમારી સાથે જોડાયા અને બહુ સરસ મજાની વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Virenbhai, thank you, thank you,
Thank you thank you for the opportunity. ખૂબ ખૂબ આભાર. Thank you. આવજો.
thank you.